હેલો ગાઈસ, તો ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ મહાકાળી માતાના મંદિરે. તો હું, વિધુ, હેપુ અને જયું. તો ચલો, હું તમને બતાવું ગાઈસ. તો જો ગાઈસ, અમારો વિધુ તો લપસણી ખાવા જતો રહે છે ઉપર. વિધુ, હાય. એચું ખાવાનું એચું. તો ગાઈસ, અમારે વિધુ લપસણી ખાશે. ખાજે વિધા, બેજા. તો જો ફ્રેન્ડ, તમે જુઓ, અમારો વિધુ લપસણી ખા. લે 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 લે, પડી જાય છોકરા. તો ગાઈસ, અમારે જયું જયું લાયા. તો ગાઈસ, જો આ છે, શું કહેવાય જવાનું, મોગરાનું ફૂલ કહેવાય. તો ગાઈસ, જુઓ, આ છે મોગરાનું ફૂલ. ના, રવા દે બેટા, તોડે નહીં, વગર કોમનું કા તોડે. હાય કહી દે ગાઈસ. તો ગાઈસ, અમે દ્રષ્ટિ, દ્રષ્ટિ. તો ગાઈસ, અમારા દ્રષ્ટિ આ મહાકાળી માતાના મંદિરે. આ જો ગાઈસ, આ કયું ફૂલ કહેવાય મને ખબર નહીં. કેટલું મસ્ત દેખાય. તો જો ગાઈસ, કેટલું મસ્ત દેખાય છે ફૂલ, એકદમ અલગ અલગ જાતના અહીંયા ગાઈસ. છોકરા માટે સારું પાર્ક જેવું અહીંયા, મજા આવે ગાઈસ. તમે બધા પણ આવી શકો. ગાઈસ, અહીંયાનું લોકેશન એટલું મસ્ત છે ને તે ના પૂછવા દે, એકદમ શાંત વાતાવરણ છે. હા, તો ગાઈસ, અમે વિધુ કેવું કરો બેટા? હા, તો ગાઈસ, વિધુ ને તે અમને લઈ જાય. એમાં બી આવું. હા, તો ગાઈસ, વિધુ ઊંચા નીચે બી હવાનું લઈને આવીએ પણ. ચાલો, આપણે વિધાન ઊંચી નીચે કરીએ. હાય કરો, હાય હાય ગાઈસ. તો ગાઈસ, અમે વિધાન ઊંચી નીચે કરીએ. હેલો ગાઈસ, તો અમે વિધાન ઊંચા નીચે મજા આવે બેટા? પાપા થઈ ગયું, પાપા થઈ ગયું. તો ચાલો ગાઈસ, હવે હું તમને લઈ જાઉં અમારા હપ્પા જોડે. હા, બે જો. તો ગાઈસ, આ ગોળ ચક્કી રહી હું આ ફેવડું પીપ પીપ જા દો એક જય. તો ગાઈસ, અમારે વિધુ ગોળ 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 ફરી જઈ ગયું છે અને હું તમને લઈ જાઉં હેપ્પુ જોડે. હેપ્પુ, હાય. તો ગાઈસ ને હાય બોલ. જય. જો ગાઈસ, હેપ્પુ એ દોડીએ એમાં જોડે. ગાઈસ, અહીંની વ્યૂ એકદમ મસ્ત આવે. છોકરાઓને લઈને આવો ને તો ગાઈસ, અહીંયા આવે. હાય હાય. તો ગાઈસ, જો આમાં હેપ્પુ ફેવડા ચકેરીએ. હેપ્પુ, ધીમે ધીમે બુનને ચક્કર ના આવું. હો, ચલો ગાઈસ, હું તમને બીજું બતાવું. આમાં બે જણ રહે ને. ડસ્ટી, શું કરો બેટા તમે? તો ગાઈસ, અમારા ડસ્ટી અને જય બે જણ ને તે ફૂલ ચૂંટી રહ્યું હે. તો ગાઈસ, શું કરો બેટા તમે? જો ગાઈસ, અમે જયું છે એટલો બધો ફૂલ લાવીએ. ગાઈસ, એટલો બધો ફૂલ છે. એ હેપુ, ધીમું કર, બંધ કર, હા, ઊભું રાખ. તો ગાઈસ, જો પેલી બરાડી હે ને તે બીવરા મંડી છોકરી. ચમ બીવરાવું લઈને? ઊભું રાખ. હા, અલે જો વાગ્યું, જો ભૂઈ નાખી. જો લીધું ને તે હેપુ રોટી લઈને માર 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 માર, ઉતાર તું, ભૂઈ ઉતાર કે ભૂઈ ઉતાર, માર માર.
ગાઈસ, ફૂલ પૂરા. તો ગાઈસ, દસ્તી ફૂલ લઈને આવી હે. હા, હું કા લીધો ફૂલ તો કહેજો પેલા. ચોકન હું ગાડી મેં ગાડીમાં ફૂલ રસી તાન. તો ચલો ગાઈસ, હુઆ આ કંટાળો ગાઈસ, ક્યાં છોકરાને લઈને આવ્યો ને ત્યારે ક્યાં કંટાળો લવડાવું. એકને કોરો ખાવો, એકને ઊંચું નીચું ખાવું. બેહા દે ને, બેહા દે એટલે બેજો. હા, કેટલો વજન ઊંચું નહીં થતું ગાઈસ, માથી ઊંચું નહીં થતું. હાય તો કરો કે અમારા વિડીયો લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય સતી માં.
જય સતીમાં કરો. ઉતું હાલે ઉતરી જાઓ. તો ગાઈસ, અમારે વિધિ ને ઉતરી ગયો, હેપ્પુ ને ઉતરી ગયો, ડસ્ટી ચંપાનો ને એવો ફૂલ એના બધો ને ને નો. એ પડું નહીં, પડું નહીં ને મારે છે. આ રોમિયો ગાઈસ, આ બધા ને આ રોમિયો આ ચડી નહીં એક તો જય ના જાય બેટા. વિધુ આગળ આપુ આવે છે, આગળ જી, આગળ જી, આપુ આવી. હા જો આપુ એ ચોખા દે વિધુન. આવું આવું, ચલો બલાઈ કાકા સીધી તો આગળ. ચલો ગાઈસ, વિધુન બિહારી ચરામાં નહીં, આ બીજા નહીં, ખાલી આટલા બધા એકોરાન ખેલ કરું તું એ. આ બે હારું ઈધું બલારી ગાઈસ, બે હારું આ ચોરામ બેજો. એટલે પચર તો ખરી, આ પચસ પકડ. હા, પકડીને બેજો, પડી ના જો. ખવડાવ, પકડજે. તો ગાઈસ, અમારી વિધિ કામ. હાય હાય ગાઈસ, મજા આવી તો મજા. હા, પકડજે, પડી ના જો. ગાઈસ, એ ડસ્ટબિન બધે ચકેરી ખાવા માંડ્યા હોય. અરે પૂરા દે, રાધે બુધને એરો ના કરે, રાધે નહીં કરે યાર. બસ તો એમ કરવાનું. જો ચકેરી ખાતું તારી ચકેરી ખાજા. આ જયો તો જયો જયલા તો કાંઈ જયો ખોવાઈ ગયો એ હોય. હે ભૂ જયો તો જો ગાઈસ, જયો ખોવાઈ ગયો. બીજું જયો. ચાલો ચાલો ચાલો, જયા ખોરવા ચો. અલે આયો ને ચો જતી હતી. હું ના કલમ ફૂલી જાય ને વારમાં કોક હોય તો હેરું બેરું. હાલ રમો.
દોડો ગોટો ને આટલે દેખાય.
તો ગાઈસ, અમારો છોકરો ખોવાઈ જાય. તો ગાઈસ, અમે આવી ગયા પરેકો લેવા ગાડીમાં. તો અહીંયા અમારે ડસ્ટી આવી જાય પહેલાં મીસ લે લે ડસ્ટી પરેકો. તો ગાઈસ, અમારે અમારી શિકારી લઈને આવી ગયા છીએ કારકોમાં. ચલો ઉભે વિધુ, હું આવું, લે લે. તો ગાઈસ, અમારે ડસ્ટી પરેકો લઈ લીધો બધા છોકરાઓ લે. ઉભે હું આવું બેટા, પકડી બે. ગાઈસ, ખાતી ને ભૂઈ પડી જાય. ઉભી રહે, હું આવું.
ના, ઉભે પડી જાય બેટા, પડી જવાય, પડી જવાય ને બેટા, ના ખવાય. હા, આગળ દ્રષ્ટિ, આગળ. ચલો ચલો, ખાઈ લે. ધીમે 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 આવજો. એ તો ગાઈસ, જો બીજું માટી ખાઈ જાય. ચલો, પરેકો ખા. ચલો હેડો. ચલો ચલો, પરેકો પરેકો. તો ગાઈસ, અમે છોકરો લે આજે બોકરા પર બોકરા હોય ને તો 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 જવાનું. અહીંયા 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 ગાઈસ, એ આવી જાઓ, પરેકો ખાવા આવી જાઓ. ચલો ચલો ચલો, દ્રષ્ટિ, જય, હપ્પુ, વિધુ, આવી જાઓ. તો ગાઈસ, છોકરાઓને પરેકો આવી જશે. જય, આ હોપરા કે નહીં આલું પછી? નહીં આલું હેપુ, નહીં આલું. હા, ઘેર લઈને જતો રહે બધાને. ઘેર જવું હો હેપુ? હા, તાન તમે પરેકું ખાવું ગાઈસ? અમાર વિધુ પરેકું ખાવું. લઈ લો, કઈ લેવું તમારે? કઈ ખાવું? કઈ કયો? લાવ તું ધ્યાન. હવે જા દ્રષ્ટિ, લઈ દઉં. બેજો આટલા, બેજો બોકડા પર બેજો આટલા. અહીં બેજો બેટા, અહીં બેજો બોકડા પર. બેજો. નાખો હેપુ, આવી જાઓ. ચલો, ના પરાય ચો ઉતરી ખાઈ લે કે ગાય આમાં દ્રષ્ટિ તો બીવા. એ ખાઈને જો પછી, પેલા ખાઈ લો. હેપુ, હવે બે ખાઈ લો પેલા. શું લીધું હેપુ એ? બતાય તો ખરી. તો ગાઈસ, અમારે દ્રષ્ટિ હેપુ તો આલુ ચીપ લીધી ને બેટા?
આલુ.
તાન બટાકા કહેવાય ને, વેફર કહેવાય. ગાઈસ, મજા આવે નહીં? કને કને મજા આવે? ઓગળી ઊંચી કરો. એ તો તમારે મજા આવે આમ તો જો.
ખાલી વાત છે.
છોકરો મસ્તી કરો. તો ગાઈસ, અમાર વિધુ તો બેઠા બેઠા પરેકો ખા હે અને અમારા આ ત્રણ બચુડો રહ્યો ને, જો એ કોરા પર એ કલમ બેઠા બેઠા પરેકો. ભૂઈ જગ્યા નહીં મળતી બલાડ્યો. તો ચલો ગાઈસ, હું તમને કાળકા માતા મંદિર બતાવું ગાઈસ. જો આ ગાઈસ, એન્ટ્રી છે માતાજી મંદિરે આવવાની. સામે છે મહાકાળી માતાનું મંદિર ગાઈસ. તો ચલો બતાવીએ તમને. જય મહાકાળી માં. જો ગાઈસ, આ છે મહાકાળી માતાનું મંદિર. આ બધું બગીચો ગાઈસ, આ નારિયેળીના ઝાડ, મસ્ત મજાનો સુંદર છોકરાઓ માટે પાર્ક બનાવેલો. હો બેટો, હો થયો ગાઈસ? વિધુ આવા દોરીને આવી ગયો. શું થયું વિધુ? હો થયો? આવો. ગાઈસ, વિધુ મારા વગર ફાવતું નહીં તે આવો આવો હો.
મંદિરે બતાવો તમને. આ મંદિર હવન કુંડ ગાઈસ, આ મંદિર આગળનો જો શેડ બનાવેલો હ. હા, આવા દે. આ છે ગાઈસ. જો ગાઈસ, આ કાલ વાવાઝોડાને લીધે ગાઈસ તમે જોઈ શકો કેટલી બધી કેરીઓ ખરાબ થઈ જઈએ. જો ભાઈ, બધી કેરીઓ માતાજીના મંદિરના ઓબાની છે ને. જો ગાઈસ, કેટલી બધી કેરીઓ છે. હા બેટા, શું કીધું? કે પઈ જઈ બધી ને બેટા, બગડી જઈ કે? હા, કાલે અછાત પડ્યો હતો ને એટલે બગડી જઈ. ગાઈસ, જો આખા ઓબા પરથી બધી કેરીઓ ગાઈસ ગરી જઈ. હા, નહીં તો બધી કેરી ભૂઈ પડી જાય ને, કેરીઓ ભૂઈ પડી જાય બધી. તો ગાઈસ, મંદિર ઉપરથી બધી કેરીઓ ગળી ગઈ, નીચે પડી ગઈ. આ છે પેપડો. આ પૂજારી મહારાજ આવી રહ્યા હું મંદિરનો દરવાજો ખોલવા માટે. જો ગાઈસ, માતા મંદિર. જો ગાઈસ, અંદર કૂતરું બેસી માતાજી મંદિરની જગ્યાએ. હું તમને ગાઈસ હવે લઈ જાઉં મંદિરના પાછળના ભાગમાં. જો ગાઈસ, મંદિર ઉપર પોપટ ચેટલા બધા બે દેખાય છે ગાઈસ મને ઉપર આ પોપટ. લીધું આ પોપટ ચો આવ એ મંદિર પર રહ્યો છે, એવું છે હે ઉડી નહીં. ઓહો ગાઈસ, પોપટ ચેટલા બધા. તો ગાઈસ, કાલ લેબડાના ડાળ વાવાઝોડાને લીધે ભાગી ગયું. હારી છે ને તે ગાઈસ મહાદેવજીનું મંદિર ગાઈસ. તો હું તમને લઈ જાઉં મહાદેવજીના મંદિર. તો ગાઈસ, જય ગોગા. તો ગાઈસ, આ છે શંકર ભગવાનનું મંદિર. સારું કરજો શંકર ભગવાન. ચલો ફ્રેન્ડ, આપણે જઈએ હવે. હું ચબૂતરું કહેવાય, ચબૂતરું, પબૂતરું એ મન તે. હા, મોર, હાર મોર. ગાઈસ, બીજું કે મોર. ગાઈસ, ચબૂતરું ચકલા દોણા નાખવા માટે. મોટું હા, સારું. હા, ઓહો ગાઈસ, કે મોટું મંદિર ગાઈસ. જે જે કર દશામાં, દશામાં જો આયો. જે જે આઈકન આઈકન જે જે કરો, જે જે કરો. સારું કરજો મારી દશામાં. હા, કયું? તો ચલો ગાઈસ, આપણે જઈએ મંદિરના અંદર, તમને બતાવીએ. ના કઈ આવતો રે આવતો રે કુકુ આવતો રહો, આવતો રહો.
હા, તો ના કરી. તો ગાઈસ, અમે આવી ગયા મંદિરના અંદર. પૂજારી મહારાજ કરી રહ્યા સાફ સફાઈ. તો ગાઈસ, મંદિરનો ગર્ભગૃહ, કેટલા બધા માતાજીના ફોટા અંદર છે. મહાકાળી માતાજી જય જય. ગાઈસ, પૂજારી મહારાજ દરવાજો ખોલી રહ્યા હવે. જય મહાકાળી માં, સારું કરજો મારી મહાકાળી માં. તો ગાઈસ, જોઈ લો મહાકાળી માતાનું મંદિર, દર્શન કરી લેજો. નીચે માતાજીનો અખંડ જ્યોત, ઉપર માતાજીની મૂર્તિ. હા, તો પેલી કેરીઓ તો ખાસી કરી છે. વાવાઝોડા લીધા, વાવાઝોડા લીધા કેરીઓ કરી છે બધી. ચલો, તો હવે જઈએ આપણે બહાર મંદિરના. ચલો, હવે તો આગળ હે, હું બી આમ પાછળ પાછળ. હોટ ના કઈ રે, ના કઈ રે. મમુ ખાવું, મમુ એક આલો, એક મમુ નાખેલો. એક જ નાખજો, નાખી દો. એટલે ખાઈ જા કે નાખો, ખાઈ જા. બસ, ચલો ચલો. તો વિધુ એ તે કુકાન પાછળ, કુકુના પાછળ પાછળ ફરતું કૂતરું. કૂતરાને મમુ નાખેલું. હેડો, ભૂ પીવડાવ, ગાડીમાં બાટલો હેડો. તો અમે બી તો પરબરીએ ગાઈસ પાણી પીવડાવી દીધું. હવે ચલો, થોડી બાગની તમને શેર કરાવી દઈએ. તો ચલો, આપણે બાગ ફૂલ જોવા જઈએ, ફૂલ. તો જો ગાઈસ, હશે ઓવે. ચલો ગાઈસ, આ જો કેરનો પૌધો, આ વ્હાઈટ વ્હાઈટ ચંપાનો ફૂલ, આ મહેંદીનો ઝાડ ગાઈસ, આ ગુલાબ છે. હા હા, ફૂલ. તો ગાઈસ, અમે આવી ગયા ખુલ્લા ચોગનમાં. આટલામાં એકદમ ખુલ્લું ખુલ્લું હોય ગાઈસ. આ પાર્કિંગ એરિયા સમજો, ગમે તે સમજો તમે. જો ગાઈસ, હો હો ફૂલ બતાવજો. તો ગાઈસ, અમારે વિધુ ફૂલ બતાવે. ચલો, અલે હવે લ્યા. ગાઈસ, જો આ છે ચંપો, મને શું કહેવાય ગાઈસ, હું ભૂલી ગયો, જાસૂદ. તો ગાઈસ, જો જાસૂદનું ફૂલ કેટલું મસ્ત લાગે ગાઈસ. વિધુ, લેવું તાર? તો ગાઈસ, એક વિધુ ના લ્યો લ્યો. Thank you, thank you કે છે વિધુ.
ચલો ગાઈસ, તો આ છે ગુલાબનો છોડ ગાઈસ. જો આના પર ગુલાબના બીજી આવે છે. હા, અને આ છે કેર. તો ગાઈસ, કેર કેર આના પર કેવું આવે? ઓહો, કેવું આવે? હે, આના પર આવે? હા, તો આના પર ગાઈસ કેરું આવે, પણ અત્યારે કેરો નહીં આવે ને બેટા. તો ગાઈસ, અત્યારે કેરો નહીં આવે. અમારે દ્રષ્ટિ જયો રીતિને અમે બતાવશું બધા ફૂલ. હેપુ, આને શું કહેવાય? અમે બતાવજો, આને શું કહેવાય પેલા?
ફૂલ મોરગો.
હું મોરગો નહીં, મોગરો કહેવાય. જાવ કહેવાય, બતાવજો ગાઈસને બતાવો. તો ગાઈસ કે આ છે મોગરો એમ કે.
મોગરો ગાઈસ.
હા, તો ગાઈસ, જોવાનો મોગરો કહેવાય અને સુગંધી મસ્ત આવે ને.
ગાઈસ, આમથી આવડા આવડા બી મોગરા તો કણું ગેસ છે કાકા.
તો ગાઈસ, મોગરાની સુગંધી બહુ મસ્ત આવે. હવે તમને બતાવું બીજું ચંપો. તો ગાઈસ, ચાલો ચંપાનું ઝાડ બતાવો તમે. જો જો, ચલો મસ્ત ફૂલો ને ચંપાનો.
આ તો બહુ મસ્ત.
તો ગાઈસ, જો વિડીયો કેટલો મસ્ત ફૂલો ગાઈસ ચંપાનો.
આ ફૂલ તો બતાવી.
પડી જાય ગોડા. વિધુ, ચલો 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 ચલો. કયું? તો મિત્રો, હું તમને બીજું એ બતાવું. તો અહીંયા વાયા છે ગલગોટા ને હજારી ગલ ને એવું ગાઈસ. જો
અરે ગાઈસ, હું ઉપર ચડું.
જો ગાઈસ, હજારી ગલ આર્યાજી કરમજા પીળા કલરનું હ, પેલું કેસરી કલરનું હ, અલગ અલગ ગાઈસ છે બધા. હવે હેપુ ચો ચડી ગાઈસ અત્યારે વધારાના બચ્ચી દેખાય ગાઈસ તમે હેપુ. આમ તો જો બલારી મને કર અંદર મધ ના હોય, ઉતરી જતી મને તાન. ગાઈસ, બીવડાવી દીધા અમે તો.
લાડો લાડો.
ગાઈસ, ઉભરા આવું, ઉભરા આવું. ગાઈસ, અમે હેપુન પગ ફસાઈ ગયો. હું કા ચડતો હશે વાદરી. ગાઈસ, જો પગ ફસાઈ ગયો હ. કાઢો બા, બાપા રે.
કાક મેરી તો છે લે.
એવું કરવા ચડવા નહીં અંદર કોઈને.
પપ્પા, મોટું બોય કાકા, પોપો બધા નીકળાવ.
એ એવું ના કહેવાય, પાપ લાગે. એ તો થાય એવું ફૂલ ના ના તો રાલી ગોડા આખું આ તો. ગાઈસ, જો અહીંયા કેવું દેખાય બધે, એકદમ લીલું વાતાવરણ દેખાય ગાઈસ. જવાનું હાપ છે તો એ બાજુ શું કાજો ચંપાનું.
ફૂલ કહેવાય.
બસ. ચલો, આપણે હવે એકોરો ખાવા જઈએ પાછા. તો ફ્રેન્ડ, અમે જઈએ હવે એકોરો ખાવા. અને ગાઈસ, જો હું તમને બતાવું, તમે કોઈ જોયું હોય ને તમે કોમેન્ટમાં કહેજો કોને શું કહેવાય. તો ગાઈસ, આ મેદીનું ઝાડ ગાઈસ, એના ઉપર આ પીળી પીળી વેલ છે નહીં આપું. તો ગાઈસ, જો આ પીળી પીળી વેલ મેં હાથમાં તોડી, અને શું કહેવાય કોમેન્ટમાં કહેજો ગાઈસ. અમારી તો અમરવેલ કહેવાય.
અને એનું આ ધોળું ફૂલ.
ચમક ગાઈસ, અનંત તે અમરવેલ છે ને, અમરવેલના ગાઈસ થળિયું આવતું નહીં, બીજા ઝાડવા ઉપર થાય અને બીજા ઝાડવાનો કસ ચૂહી ચૂહીને પછી મોટી થાય, એટલે એને અમરવેલ કહેવાય ગાઈસ.
આ ના તો બતાલી ના તો બતાલી.
તો ગાઈસ, જો નારિયેળ આવે જ નહીં. તો ગાઈસ, નારિયેળીનો ઝાડ હે નહીં આવ્યું કે નહીં ગાઈસ, એક કે નારિયેળ આવી અને એ વરસાદના લીધે બધું ખાસું બધું નુકસાન થઈ ગયું ગાઈસ. અને બાજુમાં તળાવ, માતાજીના મંદિરના જોડે તળાવમાં ધીમે ધીમે પાણી ભરાવા માંડશે. પેલી કેરીઓ એટલી બધી પડી જઈ જો છે વરસાદની, પેલી પડી જો, હમી દેખાય પેલા ઢગલા પડ્યા જો. હું ના દેખાતે નહીં, પેલી બાજુ જઈને જો દેખાશે, જા પેલી બાજુ જઈને અધર જઈને જોઈ આવજો. હા, પેલી બાજુ જઈને જોઈ આવો ખાલી, અંદર ના ઉતારતો. હા, જો જોઈએ તો જોઈ આવજો. દ્રષ્ટિ કેટલી બધી કેરીઓ. મિલ દે, મિલ દે એકદમ બસ, અંદર ના ઉતરતો. શું કેરીઓ કેટલી બધી નહીં ના જતો નહીં, કીધું ને એક વખત, અંદર જા પાછી. ચલો ગાઈસ, તો ફ્રેન્ડ અમારું વિધુ તો એક વખત લપસણી જાતે કરી લીધી તો ભૂઈ પડે તો રોયા કરો નહીં તો ચોકના એટલે ભૂઈ પડી ગયો તો દત્તી તો કુમારી. ગાઈસ, જાતે જાતે લપસણી કઈ પડ્યો ભૂઈ. લે ઊંચું કર બેટા, લે એ ચુલુલુ એ ચુલુલુ. ગાઈસ, જબ્બર રોતો હતો પણ ફોલાયા ને એટલે સોનો રહ્યો. તો જય માતાજી ગાઈસ, તમારા ગેંગસ્ટર ગેંગ તૈયાર થઈ જાય તો ચલો હું તમારો વિડીયો ઉતારું. તો ચલો ગાઈસ, ટેન ટેન આવી જાઓ ધીમે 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 હંગાતી આવો, હંગાતી વિધાન લેતા આવો, હંગાતી વિધુ આવી જા કે વગાડ નહીં વગાડ નહીં, બસ બસ આમ જો સીધા સીધા મંદિરે જો, સીધા સીધા મંદિરે. યા વિધુ યા બસ એટલો ઉભો રહો, એટલો ઉભો રહો, આમ ફરો પાછો, આમ કરો. અમે એવી આપો પાછું ફરવાનું કીધું, દોડવા નહીં, ઉભો રહો એટલે બસ એટલો ઉભો રહો, બધા જોડી ઉભો રહો, લાઈનમાં લાઈનમાં ઉભો રહો. આમ જો બસ, આમ જો, આમ જો મામુ નેચે બેજો. આઠ બસ એ તાન યેટ દુકાન ચક્રમ અલિયા.
તો ગાઈસ, કોમેડી થઈ ગઈ. દ્રષ્ટિના હાથમાં ધોકો પડી ગઈ. એ તો હતી. બા, મને મારો આ તો ગોડી આલી ના લે ના. ચાલો ચાલો ચાલો, ફરીથી ચાલો. હજી પાર્કમાં જ છીએ. અહીંયા માતાજીના મંદિર અને ગાઈસ, પવન ફૂંકાવાનું ચાલુ થઈ ગયો. જુઓ તમે, હવે અંધારી વરસાદ આવશે એટલે હવે દ્રષ્ટિ શું કરવું દ્રષ્ટિ? હા, તો ગાઈસ, હવે થોડી વાર રહીને હવે ઘેર નીકળીએ, કેમ કે અંધારી હોય, વાયરો ફૂંકા હે. પેલો બે જણો ગાડી કોક કરું હું ફૂલનો બુલ વેન વેન કરું ગાઈસ, મોનતો જ નહીં. એ તો ઘેર જવું, જગ્યા ઘેર જવું. તો ગાઈસ, હવે નીકળીએ ઘેર. દર્શન લઈ લો બાટલો ને. ચલો ના લઈ લે બાટલો, લઈ આવજો. ચલો ચલો, હવે વાયરો ફૂંકા માંડ્યો નારા ભાઈ. ગાઈસ, આ વાતાવરણ નક્કી નહીં, કયા ટાઈમે વરસાદ આવવાનો, કયા ટાઈમે ઝાડવા ભાગવું, એટલે લેતા બાટલો લેતા આવજો. તારે એકલી જાય પણ તું ઊભી થઈને. તો ગાઈસ, હવે નીકળીએ ઘેર. ચલો તો ચલો, એ ઘેર જવાનું હવે. તો હવે નીકળવું ઘેર. તો ગાઈસ, ફાઇનલી હવે બધા ગાડીમાં બેસી જઈએ. ઘેર જવું હોય ને? તો ગાઈસ, ચલો હવે ગાડી લઈને નીકળીએ ઘેર. તો ચલો ગાઈસ.
ગાઈસ, અમે ઘેર
હા ગાઈસ, હવે પવન નીકળે. ચલો. તો ગાઈસ, જો ને ગાડી છે કરી નાખી, હજાર દીધી છોકરોએ. કને હજાર લે ગાડી? ગાઈસ, જો હેપુ, ડસ્ટી, જય વિધુએ કીધું.
અમે બધા ગાડી હજારી.
ગાઈસ, ગાડી હજાર દીધી અમારા છોકરાએ, જેનો જેનો છોકરો બધો. ગાડી ચાલુ કરીએ આપણે. હાય કરી દે બધાને. તો ગાઈસ, અમે કાકામાંથી હવે જઈએ ઘેર. ચલો બધા હાય કરી દો. જય સતીમાં. આ મારા હનુમાન દાદા. ચલો નીકળીએ ગાઈસ, ચાલુ કરીએ ગાડી હવે. વાઇપર કોને અડ્યું બધું? તો ગાઈસ, વાઇપરનું બધું ચાલુ કરી દીધું છોકરા. ગાઈસ, જોવામાં ગાડી ચાલુ થઈ ગઈ. ચલો ગાઈસ, હવે નીકળીએ ઘેર.
Bye bye.
એટલે કાચ પાકેલો.
કાચ ખુલ્લો જ રાખ્યો ઘેર.
પાછો કોણ હે?
બાબા ચાલો ને યાર.
જય હાલો બેટા, મારા પર કામ બધું અંગાતી. જય કાકોમાં. તો ગાઈસ, હવે બધા જઈએ ક્યાં. સારું કરજો કાકોમાં.
તો ગાઈસ, અમે આવી જઈએ ઘેર હવે. હેપુની તો રમવાનું ચાલુ કરી નાખીએ. શું કરવા લાગે બે જણા? જો ગાઈસ, તો ફૂલ લાવ્યા હતા ને તેમાં રમવાનું ચાલુ કરીએ બે જણા. ચલો, આપણે બહાર જઈએ હવે. રસોડામાં ગાઈસ, પાપડ તરેલા ખાવા, પાપડ અને ચેવડો. ખીચડી મેલવાનું ચાલુ ગાઈસ. રંજીત, શું બનાવે ખાવાનું? હા, ખાલી ખીચડી જ ખાવાની? હાનું ખીચડી અને ગિલોડીનું શાક કરવાનું.